નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ તૈયાર થઈ ગઈ, અતિ ભારે વરસાદની મોટી આગાહી. ઘરનું ઘર બનાવવા માટે સહાય, મોદીજીનો માસ્ટર પ્લાન તૈયાર. સિમ કાર્ડનો નવો ફેરફાર પહેલી તારીખથી લાગુ. ખેડૂતો માટે પીએમ કિસાન યોજના મોટી ખુશખબર. વાહન ચાલકો નવો નિયમ, નવો દંડ, સાવધાન. વિદ્યાર્થીઓને 50,000 રૂપિયા રજિસ્ટ્રેશન શરૂ. શિક્ષકો માટે મોટી ખુશખબર. એસટી બસ નવો નિર્ણય. આધાર કાર્ડની નવી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ કે 12 કલાકમાં વરસાદે મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી. રાજ્યમાં 12 કલાકની અંદર 66 તાલુકામાં વરસાદ પડી ગયો, જેમાં કોડીનારમાં 3 ઇંચ વરસાદ વરસ્યો હતો. જુનાગઢ તાલુકા અને શહેરમાં 3 ઇંચ વરસાદ પડ્યો હતો. ટંકારા અને ગોંડલમાં 2.7 ઇંચ વરસાદ, દાંતા, જેતપુર, સુત્રાપાડામાં 2 ઇંચ વરસાદ, કાલાવાડ, મેંદરડાની અંદર 1.75 ઇંચ વરસાદ, વેરાવળ, માંગરોળમાં 1.25 ઇંચ, ઈડર, મોરવા હડફમાં 1.25 ઇંચ, જામકંડોરણાની ચરેલ ગામમાં 4 ઇંચ વરસાદ નોંધાયો. 12 કલાકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી. ત્યારે હવે અરબી સમુદ્રમાં સિસ્ટમ તૈયાર થઈ ગઈ, એક મોટી આગાહી, એક નવી આગાહી સામે આવી ગઈ છે. અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જીએફએસ મોડલ પ્રમાણે અરબી સમુદ્રમાં એક સર્ક્યુલેશન સિસ્ટમ તૈયાર થવા જઈ રહ્યું છે. Surface level wind forecast chart મુજબ અરબ સાગરમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ મજબૂત થઈને દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે છવાઈ ગયું છે. આ એક અઘોષિત લો પ્રેશર પણ કહી શકાય. અરબી સમુદ્રવાળું આ યુએસસી સૌરાષ્ટ્રના કાંઠે દીવ નજીક પહોંચી ગયું છે અને આની અસરથી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં આગામી 48થી 72 કલાકમાં મધ્યમથી થોડો ભારે વરસાદ થાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ મજબૂત બની ગયું છે અને આને કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થાય એવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઘરનું ઘર બનાવવા માટે માસ્ટર પ્લાન તૈયાર કરી નાખ્યો છે. કેન્દ્ર સરકારે ઘરનું ઘર યોજના અંગે એક માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના સૂત્રોએ જણાવી દીધું કે આવતા મહિને રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં, એટલે કે આવતા મહિને કેન્દ્રનું સરકારનું બજેટ રજૂ થવાનું છે, આ બજેટમાં આર્થિક રીતે નબળા વર્ગના, નિમ્ન આવક જૂથ એટલે કે નીચી આવક ધરાવતા અને મધ્યમ આવક ધરાવતા તમામ લોકોને પરવડે એવા આવાસ યોજનામાં મોટા ફેરફાર કરવામાં આવશે. એટલે આ વખતે આવાસ યોજનામાં મોટા મોટા ફેરફાર થવાના છે. બજેટ આવતા મહિને રજૂ થવાનું છે, એની અંદર આ ફેરફાર જાહેર કરવામાં આવશે. મોદી સરકારે માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે અને આ વખતે પીએમએવાય એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ અર્બન એટલે કે શહેરી વિસ્તારમાં 1 કરોડ મકાનો વધારે બાંધવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ઘરનું ઘર બનાવવા માટે મોદી સરકાર આ વખતે માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. ત્યાર પછીના મિત્રો, સિમ કાર્ડમાં હવે નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. TRAI એટલે કે ટેલિકોમ વિભાગ દ્વારા મોબાઈલ નંબર પોર્ટ કરવા ઉપર એટલે કે પોર્ટેબિલિટીના નિયમમાં ફેરફાર કર્યો છે. મોબાઈલ નંબર પોર્ટ કરવો એટલે એક સિમ કાર્ડમાંથી બીજા સિમ કાર્ડમાં તમે જ્યારે ફેરવો છો એ નિયમમાં હવે ફેરફાર થઈ જવાનો છે. અને હવે આ નિયમ અંતર્ગત જો તમારું સિમ કાર્ડ ચોરી થઈ જાય છે, ખરાબ થઈ જાય છે, તો એની જગ્યાએ તમે જે નવું સિમ કાર્ડ ખરીદો છો તો આ પ્રક્રિયામાં ફેરફાર થઈ જવાનો છે. હવેથી કોઈ પણ વ્યક્તિ 7 દિવસ સુધી અન્ય કંપનીમાંથી નંબર ટ્રાન્સફર નહીં કરાવી શકે. તમે એક કંપનીમાંથી બીજી કંપનીમાં જાઓ તો 7 દિવસ સુધી તમે આ નંબર ટ્રાન્સફર કરાવી શકશો નહીં. આ નવો નિયમ આવી ગયો છે. લોકો સાથે ફ્રોડ થઈ રહ્યા છે, એને કારણે ટેલિકોમ કંપનીઓ દ્વારા આ નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ટેલિકોમ કંપનીઓ સિમ કાર્ડ બદલવા કે નવું સિમ કાર્ડ લેવા માટે 7 દિવસ પૂરા ન થાય ત્યાં સુધી યુનિક પોર્ટિંગ કોડ આપી શકશે નહીં. અને આ નિયમ 1 જુલાઈ, આવનારી પહેલી તારીખથી આ લાગુ થઈ જવાનો છે. દરેક સિમ કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર. 1 જુલાઈથી સિમ કાર્ડનો આ નવો ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ કિસાન યોજનાના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. રાજસ્થાનની સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં 2000 રૂપિયાનો વધારો કરી દીધો છે. ખેડૂતોને ખુશખબર આપી દીધી છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનામાં દર વર્ષે 6000 રૂપિયાની રકમ મળે છે, પરંતુ રાજસ્થાનની સરકારે પોતાના રાજ્ય માટે 2000 રૂપિયાનો વધારો કરી દીધો છે અને હવેથી રાજસ્થાનના ખેડૂતો માટે 8000 રૂપિયાનો હપ્તો મળશે. તો વધારાના 2000 રૂપિયા રાજ્ય સરકાર તરફથી મળવાના છે અને આ રકમ એટલે કે 2000 રૂપિયાનો હપ્તો 3 હપ્તાની અંદર આપવામાં આવશે. એટલે 2000 રૂપિયાના 3 ભાગ કરશે એટલે 600 કે 700 રૂપિયાનો એક હપ્તો દર વખતે આપવામાં આવશે. તો પીએમ કિસાન યોજનાને લઈને આ મોટી ખુશખબર, રાજસ્થાનના ખેડૂતોને હવે 8000 રૂપિયાનો હપ્તો મળશે. ત્યાર પછીના મિત્રો, વિદ્યાર્થીઓ માટે મોટા ખુશખબરી ભર્યા સમાચાર. સરકાર હવે વિદ્યાર્થીઓને 50,000 રૂપિયાની સહાય કરવાની છે. આ યોજના હેઠળ હવે બે યોજના આવી ગઈ છે. એક યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના, બીજી યોજનાનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. નમો લક્ષ્મી યોજનાની વાત કરી દઉં તો gujarat સરકાર દ્વારા ધોરણ 9થી 12માં ભણતી વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરી છે. આની અંદર વિદ્યાર્થીઓને 50,000 રૂપિયાની સહાય મળે છે અને અત્યાર સુધીમાં 4 લાખ વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન પણ કરાવી દીધું છે. તમારે જો રજીસ્ટ્રેશન કરવાનું બાકી હોય તો કરાવી લેજો. એવી જ રીતના સરકારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પણ બહાર પાડી છે. આ યોજનામાં ધોરણ 11 અને 12માં જે વિદ્યાર્થી સાયન્સ વિષય પસંદ કરે છે એવા વિદ્યાર્થીઓને 10 મહિના માટે 1-1 હજાર રૂપિયા, એટલે આની અંદર 25,000 રૂપિયાની સહાય મળશે. અને આ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં 37,000 વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. તો તમામ વિદ્યાર્થીઓ માટે મોટી ખુશખબર, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનામાં જે જે મિત્રોને રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો ફટાફટ કરાવી લેજો. ત્યાર પછીના મોટા સમાચાર, 1 જૂનથી વાહન ચાલકો માટે ભારે દંડ, નવો નિયમ આવી ગયો છે. હવે તમામ વાહન ચાલકો સાવધાન થઈ જજો. ઓવર સ્પીડિંગમાં તમે ગાડી ચલાવતા હશો, સ્પીડ લિમિટ કરતાં વધુ ઝડપે ડ્રાઇવિંગ કરતા પકડાશો તો 1000 રૂપિયાથી 2000 રૂપિયાનો દંડ હવે તમારી પાસે લેવામાં આવશે. જો લાયસન્સ વિના ડ્રાઇવિંગ કરતા પકડાશો તો 500 રૂપિયાનો દંડ. સગીર કોઈ ડ્રાઈવર હોય, જો 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો 25,000 રૂપિયાનો ભારે દંડ ચૂકવવો પડશે અને આની સાથે જેનું વાહન ચલાવતો હશે વાહન માલિકનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. આ નવો નિયમ આ વખતે જોડવામાં આવ્યો છે. ઓવર સ્પીડિંગવાળો નિયમ પણ આ વખતે જોડવામાં આવ્યો છે. અને હેલ્મેટ અને સીટબેલ્ટ વગર તમે પકડાશો તો પણ 100-100 રૂપિયાનો દંડ ભરવો પડશે. આ તમામ નિયમ 1 જૂનથી લાગુ કરી દેવામાં આવ્યું છે. તો તમામ વાહન ચાલકો સાવધાન થઈ જજો, હવે ભારે દંડ ફટકારવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અમૂલ હવે કાઠિયાવાડી છાશ લઈને આવવાની છે. અમૂલના વધતા જતા છાશના વેચાણને વેગ આપવા માટે હવે ડેરી જાયન્ટ અમૂલ દ્વારા એક નવી પ્રોડક્ટ લઈને આવી ગયું છે. હવે અમૂલ કાઠિયાવાડી ખાટી છાશ લઈને આવી ગયું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના લોકોને આ છાશ પીરસવામાં આવશે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં લોકોને મોટા ભાગે ખાટી છાશ ખૂબ જ પસંદ હોય, એને ધ્યાને રાખીને અમૂલ હવે કાઠિયાવાડી ખાટી છાશનું વેચાણ કરશે.
આ છાશની કિંમત 400 મિલીલીટર પાઉચની કિંમત 10 રૂપિયા રાખવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હવે કાઠિયાવાડી છાશ પણ અમૂલ લઈને આવી ગયું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદી સરકારે મોટી ભેટ ખેડૂતો માટે આવી ગઈ છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા જણાવવામાં આવ્યું કે ખેડૂતો માટે 14 ખરીફ પાકોના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. આ વખતે 117 રૂપિયાથી લઈને 632 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. જેમાં ચોખાની વાત કરીએ તો આ વખતે 2300 રૂપિયા ટેકાનો ભાવ નક્કી કર્યો. ગયા વખતે 2183 રૂપિયા હતો, એટલે આ વખતે 117 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. એવી રીતના તલના ભાવની વાત કરીએ તો આ વખતે 9267 રૂપિયા, ગયા વખતે 8635 રૂપિયા હતા. એટલે તલમાં આ વખતે ગયા વર્ષ કરતાં 632 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આવી રીતના તમે 14એ 14 પાકના ટેકાના ભાવ આ ટેબલની અંદર જોઈ શકશો. આ વખતે નવો ભાવ શું રાખવામાં આવ્યો એ તમે અહીં જોઈ શકો છો અને કેટલો વધારો કરવામાં આવ્યો એ તમે અહીંથી જોઈ શકશો. તો વિડીયોને એકવાર સ્ટોપ કરીને તમામે તમામ ભાવ જોઈ લેજો. ત્યાર પછીના મિત્રો, એસટી બસની હવે નવી સુવિધા આવી ગઈ છે. હવે એસટી બસના મુસાફરો માટે ક્યુઆર કોડ સ્કેન કરીને તમે ટિકિટ ખરીદી શકશો, પેમેન્ટ કરી શકશો. છૂટા પૈસાની ઝંઝટમાંથી મુસાફરોને રાહત મળે એ માટે એસટી બસ દ્વારા નવી સુવિધા આપવામાં આવી છે. તો હવે તમે મોબાઈલ મારફતે યુપીઆઈ દ્વારા પણ પેમેન્ટ કરી શકશો અને ટિકિટ તમારી લઈ શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, માસ આધાર કાર્ડને લઈને હવે નવો નિયમ આવી ગયો છે. આધાર કાર્ડ ધારકોને હવે માસ આધાર કાર્ડ ફરજિયાત બનાવવાનું કહેવામાં આવ્યું છે. આધાર દ્વારા મોટા મોટા ફ્રોડો થઈ રહ્યા છે, એને ધ્યાને રાખીને કેન્દ્ર સરકારે એક એડવાઇઝરી જાહેર કરી છે કે હવે તમામ લોકોએ માસ આધાર કાર્ડ બનાવવાનું રહેશે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં માસ આધાર કાર્ડ આપવાનું હોય છે. આ માસ આધાર કાર્ડ કેવું હોય તમામ મિત્રોને જણાવી દઉં. તમારા 12 અંકનો જે આધાર કાર્ડ હોય એ માસ આધાર કાર્ડમાં ખાલી 4 અંક જ તમને જોવા મળશે. શરૂઆતના 8 અંક છુપાયેલા હોય, પાછળના 4 અંક જ તમને જોવા મળશે. એટલે મોટા મોટા જે ફ્રોડ થતા હતા એ ફ્રોડ થતા બંધ થઈ જશે. તમારી પાસેથી કોઈ પણ આધાર કાર્ડ માગે તો તમારે માસ આધાર કાર્ડ આપવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, શિક્ષકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ટેટ ટાટની ભરતીને લઈને ઋષિકેશ પટેલનું મોટું મહત્વનું નિર્ણય. સરકારે માધ્યમિક અને હાયર માધ્યમિકની અંદર 7500 શિક્ષકોની ભરતી કરશે, મોટી જાહેરાત કરી દીધી છે.
ટેટ 1 અને ટેટ 2માં સરકારે ભરતી અંગે મોટું આયોજન કરી નાખ્યું છે અને આવતા સમયમાં આયોજન ભરતી નિયમો પૂરા થતાની સાથે જ શિક્ષકોની ભરતી પણ કરી નાખવામાં આવશે. આ શિક્ષકો માટે મોટી ખુશખબર ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવી છે. તો મોટા સમાચાર મિત્રો આ હતા આજના ખૂબ મહત્વના સમાચાર, તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.